હાલો તો લેખીમાં અને આપણા કમલબેન બે છે અહીંયા લાડવા બનાવે.
હા, આ બધી જૂનવાણી સિસ્ટમ.
હાલો તો ભાઈ, સકરાણામાં આપણા સબસ્ક્રાઈબર મળી ગયા. ભાઈ, તારું નામ શું છે?
આયુષ.
આયુષ, ખા બહુ લાગ્યો ભાઈ તું.
પછી કાકા તમને તો પછી.
આને આને તો મૂસું મૂસું બધું જાણે કે ઓરે ખાડે હોય. એટલે ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? આજે છે હોળી, તો બધાને હેપી હોલી. અને આપણે હિનુબેન અહીંયા જો ફુગા લઈને ફરે. ક્યાં હિનુબેન? જો કે કલર તો અમારે કાલે ઉડાડવાના છે, પણ આજે છે ને આપણે ટ્રાય કરી લઈએ. જો લેખીમાન બે બાંધે, જો ફુગા મારે એઠો પડીએ, ફૂટો જ નહીં. બાંધો બાંધો, ક્યાં મારતો ફુગો? એ તો એ ફૂટો નહીં, ફૂટી ગયો એનો, ફૂટી ગયો, હેઠો ફૂટી ગયો. લેખીમાન માર, લેખીમાન ક્યાં? મને જોવા દેતો, જોવા દેતો એનું પેલા જોવા દેતો ક્યાં કામ છે. પાણી ભરી ગયું છે. ફુગો માર માર, લેખીમાન માર. એ તો એને જ ફૂટતો. પાણી ફૂલ ભર્યું તો એને જ ફૂટતો. એ હા, તો એનો ફૂટો. એ મની નહીં, મારે તો જાવું. હાલે હાલે, હું તને મારે આમ ફરી જા. એ નથી ફૂટતો, નથી ફૂટતો એનું પછી અમે. હાલો ભાઈ, તો છે ને આપણે જવાનું છે. આપણા જે કુટુંબ છે ને અમારું, જે અમે ટૂંકમાં મારા દાદા છે ને એના જે બધા ભાઈઓ છે ને ટૂંકમાં એ બધા છે સકરાણે. તો ત્યાં છે ને એક છોકરાની વાઈટ છે, તો મારે ને મોહિતબેન જવાનું છે. હાલો તો ફટાફટ આપણે નીકળી જઈએ અને ત્યાં જઈને આપણે વ્લોગને પાછો કન્ટિન્યુ ચાલુ કરીએ. પાછો ઘેરથી હાલતો થયો તા કે નહીં અમારો વીડિયો બનાવો. જો ફુગા ફૂટતા ને તો બોલતો ને હરો મારે સીપે રાખ ફુગાને, પછી માર સીપ ફુગાને સીપ તો ખરો અહીંથી. હા, સીપ સીપ સીપ, હવે માર સરો. ફોડ ફોડ ફોડ, છૂટથી ડબાય. હા, મારે તમારે બે હક લેતો આવી ફુગા હો. ફાઇનલ તો આપણે આવી ગયા છે સકરાણા. સકરાણા ફુગે ડાયરેક્ટ થારી પકડી લીધી, કેમ કે ભૂખ તો લાગી હતી યાર ફૂલ. એમ હોય ટાઈમ થઈ ગયો છે 12:30 છો. જમવા બેસી ગયા. ગરમી એટલે વાત જવા દે. હવે જમવા બેસી ગયા. હાલો તો લખીને ઘડી બત્રી વાટકે ભોજન છે તો અમે ખાઈ જ લેવાનું કામ હોય, પછી નીકળી જઈએ પાછા આપણા ઘર તરફ. હાલો પેલા તમે છે ને જમી લઈએ. હાલો તો ભાઈ, સકરાણામાં આપણા સબસ્ક્રાઈબર મળી ગયા. ભાઈ, તારું નામ શું છે?
આયુષ.
આયુષ, ખા બહુ લાગ્યો ભાઈ તું.
પછી કાકા તમને તો પછી.
બોલો ભાઈ, એટલે એ ભાઈ તો ઘરનો જ છે મારે.
તો આમ બધી ઘરના તો છે.
જો કેટલા વિડિયા.
તો જોઈએ.
મજા આવે કે?
જોઈ હો.
મજા આવે ને?
હા, કાકાને તો જોવા પડે ને.
शाबाश बेटा, बहुत बढ़िया।
તો રેડી. હાલો ભાઈ, સબસ્ક્રાઈબર મળી ગયા. ઘડી ક્યાંય બેઠા ને હવે જઈએ આપણે અંદર. સકરાણાથી પાછા ઘરે જઈએ અને એક્સિડન્ટ થઈ ગયો. ગાડી તો તમે જો યાર, હા ભૂકો બોલાવી દીધી.
કોની હશે કે નહીં ખબર છે. હાવ ભૂખ હો પણ એમ હોય. આ તો જો રોડ ટચ છે. હાલો ભાઈ, આપણે અહીંયા શું ભાઈ ગોખે ગોખા કરી નાખે. હાલો તો લેખીમાં અને આપણા કમલબેન બે છે અહીંયા લાડવા બનાવે.
હા, આ બધી જૂનવાણી સિસ્ટમ. આ તો હું મોટાને
હા, બધી છે જોવા નથી મળતો. હા, લાડવા અને પ્યોર ઘીમાં હોય કા?
ત્યાં આફડા થાય ઘીમાં વારવા પડે, એ ઘીમાં.
જો હાથું જો ઘી ઘી ભરાય છે જો.
જો આપણે ઘેર કોઈ ડોહમાણ આવ્યું હોય ને, આને આ દે ને તો પેટ ભરાય.
હા હા,
ઢેફલી દે તો બિચારા આકરે સામે હોય તો સાવી હગે નહીં, ખાવાનું મન થાય ખાઈ ન હોય.
એ સાવી તો હગે નહીં.
આ છે ને આ સ્પેશિયલ ડોહામાં ખોરાક છે.
એવું છે.
તો આ જૂનવાણી ભાઈ અટાણે તારે આ એમ કહે કે ભાઈ સુરમાના લાડવા આવે, આ કરો, આફડા થાય ન થાય.
સુરમાં લાડવા કહેવાય એમ ને?
આમાં જો કાજુ, બદામ ને વરિયાળી એ ત્રણનો ભૂકો નાખીને પછી જો એમાં બનાવ્યા હોય, એ પાછા ગમે તે તમે ખાઓ ને માંદા ન પડો, કાં ખાંડ ન હોય, ગરસ ગમે એ માણસ ખાઈ શકે. જોઈ લે
તો એવું છે ભાઈ લેખી માનું કેવું.
તો માંદા
હાલો તો લેખી માનો એક આપણે શોર્ટ વીડિયો બનાવી લઈએ, બીજું કહું તો. મમ્મી તું મને સવારે શું કહેતી હતી કે જેના લગ્ન થયા હોય હા એની કાં હોરીમાં રહેવાનું હોય કે શું કરવાનું હોય?
ઉતાણી રહેવી પડે.
રહેવું પડે એમ કે?
એક નારિયેળ ઉતાણીમાં
પછી આમ ખાવાનું તો હોય કે આપણે?
એ તો પછી ખાવું હોય તો ખાઈ લેવું,
તો મેં તો મમ્મી બપોરે ખાઈ એવું નથી આ ફકરાણે.
ત્યાં તો ખાઈ લેવું, હાંજે ખાઈ લેવું,
હા હા, એ તો એમ જ હોય ભાઈ, હાલે એમાં બીજું કંઈ ન હોય. એક એક જણો રહે એટલે હાલે ને, એમાં બીજું કામ હોય.
બધું હાલે.
હા, એ આપણે ઘેરથી રહી જાય એટલે હાલી જાય બધું. હવે ભાઈ અમારે આમાં ઓરિયું હોય જ ગયું. હાલો તો લેખીમાં તો અહીંયા ભેહું ને કાં દોવાનું છે કે? હાલો તો હવે આપણા ગામમાં જવાનું છે થોડીક પછી ને અમારા ગામની તમને છે ને ટૂંકમાં હોળી છે એ બતાવું. જોરદાર હોય કે આજુબાજુના ગામમાંથી છે ને પ્રખ્યાત હોય અહીંયા. હવે તો એનું વ્યૂ છે ને હવે આપણે અહીંયા વાતુમાં નહીં જોવા મળે, એ હવે આપણે છે ને ગામમાં જઈને જોવા મળશે. હવે તો હું સંજયભાઈ બે જમવા બેસી ગયા. સંજયભાઈ જાય જમે. હાલો તો ફાઇનલી પૂગી ગયા છે આપણે હોરી ખાડે અને આ બધા દોસ્તો અહીંયા ઊભા. અમારે મયુરભાઈ બેન નારાયણ નાખવાનું છે, કામ કરવા નાખવાનું છે. આપણે મયુરભાઈ જરાક બે શબ્દમાં કહે કે તો જો અહીંયા છે હોળી, હમણાં અહીંયા જઈએ. અમારા નીતિનભાઈ ઓલી આપણો સ્વરાજ ટ્રેક્ટર લઈ આવ્યા હતા ખબર, એ આ ભાઈનું છે. જો એ ભાઈ જ આવી ગયા વ્લોગમાં. આ બે કામ રાયડું નાખે, બંધ થાવ નહીં, આખો વ્લોગ મારો બગાડ નાખ્યો યાર. આને આને તો મૂસું મૂસું બધું ઉગી જાય. કે હોરે ખાડે હોય અહીંયા મૂસું બધું ઉગી જાય, કે હોરી ખાડે હોય. આટા ફેરવા છે તો જાય છોકરો હિંકો છે હજી. હાલો ભાઈ હમણાં જઈએ, હમણાં થોડીક વાર પછી. વાહ.
જો આ છે ભાઈ અમારા ગામની હોળી, પણ તાપમાન છે બહુ, મોબાઈલ આખો ઓવર હીટ થઈ જાય. હું ને મયુરભાઈ જલ્દી જલ્દી નીકળી જાય બધા આટા પર.
જો આપણે સતીશભાઈ જો નારણ નાખે.
હાલો ભાઈ, તો છે ને આપણે નારા નાખવાનું હોય ને ચાર આટા ફરવાના હોય. તો જો આપણે ચોથો આટો છે ને પૂરો થઈ ગયો, કારણ કે અહીંયા ફોન છે ને હાથમાં પકડીને તો હવે એકદમ તપટ બહુ, કેમ કે હોળી છે ને બહુ મોટી હોય. હાલો તો છે ને હવે નારા નાખી દઈએ. પેલા ટબુડીને મૂકી હેઠી, અહીંયાથી છે ને સાંદલો કરી લેવાનો હોય હેઠેથી. કા ધમબાપા ક્યાં જાવ નારાયણ લઈને?
ભાઈ ઉતાળામાં નારે નાખવા જાય.
નાખ્યા હો, નાખ્યા હો. હાલો તો અમારા માટે આવી ગયો છે ચા.
એ ઢોરાય ઢોરાય.
ખૂબ ખૂબ આભાર તમારો ભાવિન, ભાવિન કાકા આયા, કાકા કહો બસ તમને.
ભાવિનભાઈ.
તમે ચા લઈને એવું યાર કેવું પડે.
शाबाश बेटा, बहुत बढ़िया।
છે અમારા ગામનો ગૌશાળો. ગૌશાળામાં તમે આવો તો આવો ગૌશાળા તમને એટલે તાલુકામાં ક્યાંય જોવા ન મળે, બરોબર ને વિમલભાઈ? એક નંબર ગૌશાળો છે. મયુરભાઈ, લગ્ન કરાય કે ન કરાય? હે, ન કરાય ને તો રેડી ભાઈ. તો છોકરા લઈને ફરે, છોકરા પાછા એના નથી, પણ શું કરવાનું, શું કરવા ન કરે ને એ આ બધાને ગામના ને બધાને ખબર છે.
સહી પકડે હૈ.
હાલો તો ફાઇનલી છે ને અમે આપણે જે ટૂંકમાં વાયડું હોય ને, ટૂંકમાં જે વરાજા હોય ને એને આપણે હોળી ખાડે જે આટા ફેરવવા લઈ આવે ને, અત્યારે જો ચાલુ થઈ ગયા. જો પહેલો વરાજો જાય, બીજો, તો તમને પાછળ દેખાતો હશે બધું. બધા જો મસ્તી કરે કે આ ભાઈ વાંઢો છે કે જો જો હે બધા.
Wow! Beautiful!
તો હોળીનું કામ થઈ ગયું છે પૂરું, તો એટલી રહી હવે. હજી આમાંથી ટૂંકમાં કુંભ ને એવું બધું કાઢે, પણ એ આપણે ત્યાં સુધી રહેવું નથી, બરાબર ને? હાલો તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દો, તો કરી દઈએ આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ.